Gujarat બીજેપીને નવા પ્રમુખ મળવા જઈ રહ્યા છે. જી હા, બીજેપીએ નિકોલના ધારાસભ્ય jagdish vishvkarma પર વિશ્વાસ વ્યક્ત કર્યો, જો કે હજુ તેમની સત્તાવાર જાહેરાત બાકી છે. જગદીશ વિશ્વકર્માએ ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે અને તેઓ બિનહરીફ પસંદગી થાય તે પૂરેપૂરી શક્યતા છે. ઉમેદવારી ફોર્મ ભરતા બીજેપીના નેતાઓ દ્વારા તેમને શુભેચ્છા પાઠવવાની શરૂઆત થઈ ગઈ છે. બીજેપીને વરિષ્ઠ નેતા બાબુ જમના દાસ અને સુરેશ પટેલે તેમને શુભકામના પાઠવી. ઉદય કાનગડે તેમને ઉમેદવારી પત્ર સોંપ્યું. નામ પર મહોર લાગતા જગદીશ વિશ્વકર્માની શપથવિધિની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ કાલે સવારે 10 વાગ્યે નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત બાદ શપથ ગ્રહણ કાર્યક્રમ પણ યોજાશે, જેને લઈને અત્યારે kamlam ખાતે તૈયારીઓ કરવામાં આવી રહી છે.